એલી બેહી જાને સાની માની, પાછળ બેહી જા, હાલ હાલતી થા તું, જવા દે જલ્દી. રાજકોટની બહેનોને કંઈક આવું જ હોય છે. માર્કેટમાં કંઈક સેલ આવે એટલે 17 કામ પડતા મૂકીને સીધા સેલમાં જાય. એક્ઝિબિશન હોય તો એક્ઝિબિશનમાં ખરીદી કરવા જાય, પણ હા, છેલ્લે પ્રીમિયમ કલેક્શન લેવા માટે તો એમને ક્રીમા બુટિકમાં જ આવવાનું હોય. અહીંયા આવે ત્યારે એમને ટાઢક થાય.
અમારી પાસે તમને રેગ્યુલર વેર માટે, કેઝ્યુઅલ વેર માટે અને કોઈ પણ પ્રકારના ઓકેશન માટે એકદમ યુનિક કલેક્શન જોવા મળશે, જે તમને બીજે ક્યાંય નહીં મળે.
અહીંયા આવે એટલે બે ચાર આઈટમ લઈને જાય ને એ તો વાત ફાઇનલ જ હોય. અહીંયા તો દરેક પ્રીમિયમ કલેક્શન મળે છે, જેમ કે pant pair, palazzo pair, fancy pair, crop top, Indo western, one piece, co-ord set, kurti, kurta, flare kurti, jeans, top, T shirt, western co-ord set, western one piece, Korean pant જેવું ઘણું બધું કલેક્શન છે. આ કલેક્શન તો ગામો ગામથી ઘરે બેઠા બહેનો મંગાવતા હોય છે. તમે પણ રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, કોલ કરો, તમને કુરિયર દ્વારા ઘરે બેઠા મોકલી આપવામાં આવશે. જો તમારે રૂબરૂ ખરીદી કરવા આવી હોય તો મારી વાલી બહેનો જલ્દીથી પહોંચી જજો. 150 ફૂટ રિંગ રોડ પાસે, બિગ બજારની પાછળ, સૂર્યકાંત હોટેલની બાજુમાં આવી જાય છે KRIMA BOUTIQUE Rajkot.